તો બીજી તરફ ધોરાજીની સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો ખાસો એવો ઘસારો જોવા મળી રહ્યો છે. હાલ મિશ્ર ઋતુના કારણે રોગચાળો વકરી રહ્યો છે. ખાસ કરીને તાવ, ઉધરસ અને ઝાડા ઉલટીની જેવી બીમારીઓની દરરોજ ચારસોથી વધુ ઓપીડીઓ નોંધાઈ રહી છે.
Doctor Rajbera, medical officer, government hospital Dhoraji. હાલ ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે દર્દીઓની સંખ્યામાં થોડો ઘસારો જોવા મળી રહ્યો છે. રોજની એવરેજ જોઈએ તો પાંચસોથી છસોની ઓપીડી રહે છે, જેનું મુખ્ય કારણ મેઇન ઋતુ, રાતના સમયે થોડી ઠંડી અને દિવસના સમયે થોડી જે ગરમી રહે છે, જેથી વાયરલ ઇન્ફેક્શનના કેસમાં વધારે સંખ્યા જોવા મળી રહી છે, જેમાં મોટાભાગે શરદી, ઉધરસ, તાવ, સૂકી ખાંસી, લાંબા સમયથી જે સૂકી ખાંસીની તકલીફો હોય, આ પ્રકારની ઓપીડીની સંખ્યા ખૂબ વધારે છે. ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે હાલ લેબોરેટરી, જરૂરિયાત મુજબની દવાઓ, ઇન્જેક્શન એ બધું પૂરતી માત્રામાં અવેલેબલ છે.
સાહેબ, રોજના કેટલા કેસ અને મહિનાના કેટલા કેસ હતા?
રોજના એવરેજ ઓપીડી હાલના દિવસોમાં પાંચસોથી છસોની રહે છે.